अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જય માતાજી, જય કષ્ટભંજન દેવ અને જય હનુમાનજી મહારાજ બધા ભાઈઓને. તો આજે આપણે જવાનું હતું રેલવે સ્ટેશને. અત્યારે વાગી ગયા હતા સાંજના 6 અને હું અને યશપાલભાઈ જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશને. ઘણા દિવસથી આપણે રેલવે સ્ટેશને ગયા નતા, એ માટે આજે અમારું મકસદ હતું ગાડીને જોવાનું.
Nice.
તો હું અને યશપાલભાઈ અત્યારે અડધે પહોંચી ગયા હતા અને આ રેલવે સ્ટેશન જઈએ છીએ. તો પહેલાં આપણે સરપંચને ફોન કરવી કે આવે છે કે નહીં, કારણ કે રાણપુરવાળી ટ્રેનમાં આવવાના હતા એવું કીધેલું હતું. તો અત્યારે હું અને યશપાલભાઈ બંને જઈએ છીએ રેલવે સ્ટેશન. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા હતા રેલવે સ્ટેશને અને ત્યાં ખાલી
ભાઈ, એક એન્જિન ખાલી જવા માટે નીકળી ગયું હતું. ખાલી એન્જિન જ છે, એની પાછળ ડબ્બા છે.
ભાઈ, આપણે અત્યારે ખાલી એન્જિન જોઈને હવે આપણે બીજી સાઈડ જવાનું છે, કારણ કે ત્યાંથી ડેમુ ગાડી ઉપડે છે જે બોટાદ સુરેન્દ્રનગરની 6:30 વાગ્યાની છે. તો હવે આપણે એને જોઈને આનંદ માણશું, મજા આવશે. અમારા બ્લોગમાં બન્યા રહેજો. આપણું બોટાદ રેલવે સ્ટેશન અત્યારે રિનોવેશન થઈને કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. એકદમ નજારો બહુ મસ્તીનો આવે છે, કમ્પ્લીટ નવું બની ગયું છે. તો તમને ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ. તો અત્યારે પાણીની બોટલ લઈને હું અને યશપાલભાઈ નીકળી ગયા હતા સ્ટેશનની બીજી બાજુએ, જ્યાં ગાડી જોવાની મજા આવશે. અને યશપાલભાઈનો પ્લાન હતો કે સ્ટેશનની ઓલી સાઈડ જઈએ અને ત્યાં મજા આવશે આપણને. યશપાલભાઈ લઈ જાય છે, પહેલી વાર ત્યાં જાય છે. રસ્તો આપણે જોયો નથી, યશપાલભાઈએ જોયેલો છે એવું કહેવામાં આવે છે. કાંઈ વાંધો નહીં, યશપાલભાઈ જોયો જ છે ને તમે? કાંઈ વાંધો નહીં, તો લઈ જાઓ એટલે મજા આવશે. એ શું આમ ને આમ રસ્તો એમય છે, આમથી આમ? કાંઈ વાંધો નહીં. આપણે આપણી જગ્યાએ આવી ગયા હતા બોટાદ જંકશને. એટલે આ યશપાલભાઈ શું કરે છે? એ શું ભાઈ કરે છે તું?
આ ઢાંકણું ખુલ્લું છે?
ના.
આ ખુલ્લું તો છે.
ઠેક, ઢાંકણું ખુલ્લું છે. હા, ખુલ્લું છે ને.
હવે આમાં પાણી ન વેરાય, હું આખી ફેરવી નાખું. એની પાછળનું એક કારણ.
શું કારણ છે આનું ભાઈ?
ફિઝિક્સ.
વાહ, સરસ.
ફિઝિક્સ.
હું અને યશપાલભાઈ અત્યારે પાટા ઉપર ધીમે ધીમે હાલતા થઈ ગયા છે, કારણ કે યશપાલભાઈ કે થોડેક આગળથી જોવું છે. એ હાટું હું અને યશપાલભાઈ ત્યારે જો પાટે હાલતા થઈ ગયા છે અને યશપાલભાઈ વાંહે વાંહે હાલ્યા આવે છે. જો એની હાલવાની ટેકનિક
યુનિક એકદમ.
ક્યારેક ક્યારેક પાટામાંથી હાલે, એનું નક્કી નથી થતું. હું ફરી જાય છે એનું ભાઈ.
070050.
નકરા શૂન્ય શૂન્ય આયા ભાઈ હો.
ગાડી નંબર 070.
ગાડી ફાઇનલી આવી ગઈ છે, અમદાવાદવાળી આવી છે. પહેલાં ડેમો ઉપર છે ને પછી અમદાવાદવાળી. તમે જોઈ શકો હો, સામેની સાઈડ ગાડી પણ આવી ગઈ છે ને યશપાલભાઈ ધીમે ધીમે હાલતા થયા છે. ભાઈ,
ये है हमारी जगह और हम इधर ही बैठेगा।
कौन सी जगह? इधर ही तो बैठेगा भाई, क्यों?
इधर बैठेगा तो गाड़ी नजीक से दिखेगा।
अच्छा।
नजीक मंजे का है, नजीक मंजे क्लोज, तू समझा?
ઓ સ્મોલ.
नहीं, तू समझा नहीं।
તો બસ હવે ખાલી ગાડી ઉપડવાને ખાલી 1 મિનિટની વાર છે અને હું અને યશપાલભાઈ અત્યારે બે ગયા છે લાઈનમાં.
ખોટું બોલે છે, 2 મિનિટની વાત.
સોરી સોરી, 2 મિનિટની વાર છે અને અમે અત્યારે અહીં બેસી ગયા છીએ લાઈનમાં ગાડી જોવા. તો ભાઈ ગાડી આવી ગઈ છે અને જોવાની કંઈક મજા જ છે. અને આ ભાઈ ડીઝલ ગાડી હતી, આટલું વધારે જોવાની મજા આવવાની છે ભાઈ આપણને. એન્જિન હતું એ હાટું આપણને જોવાની પણ બહુ બહુ મજા આવી ગઈ છે અને યશપાલભાઈ પણ બહુ રાજી થઈ ગયા છે. એ તો ભાઈ ગાડીને જો જો જ કરે છે.
ખોટું બોલે છે.
નહીં નહીં, તું જોવે છે તે.
મારી ફેવરિટ ગાડી છે WAG Barbie.
Barbie? આ કઈ ગાડી? બાર્બી?
બ્લુ.
Barbie blue એટલે તને બાર્બી ગમે છે એમ કે ને?
Barbie, Barbie.
ગાડી અત્યારે આ પાટા ઉપર છે અને એ લાઈનમાંથી અત્યારે 3 લાઈન ફેરવશે ત્યારે મેન લાઈન ઉપર આવશે. અને અત્યારે ભાઈ ડેમુને તમે જોઈ શકો, બતાવતું હોય તો ગ્રીન સિગ્નલ પણ મળી ગયો છે અને યશપાલભાઈ આગળ જાય છે. તો ડેમુને અત્યારે મેન લાઈન ઉપર જવા માટે અત્યારે 3 લાઈન ફેરવશે ત્યારે એ જઈ શકશે મેન લાઈન ઉપર. તો અત્યારે એ આવશે, પહેલાં અત્યારે એ પાટામાંથી આવીને સીધા અત્યારે મેન પાટા ઉપર જાય છે. ફાઇનલી અત્યારે આપણી ડેમો ગાડી પણ ઉપડી ગઈ છે ત્યાંથી. અત્યારે એ આ લાઈન ઉપર છે અને આવશે અત્યારે એ આ લાઈન ઉપર, તમે જોઈ શકો છો. ત્યાંથી આવીને સામેથી અત્યારે ટર્ન મારશે અને સીધી ત્યાં. યશપાલભાઈ કહે છે કે ટ્રેનમાં કઈ રીતનો અવાજ આવે છે. યશપાલભાઈ કેવો આવે છે? હે કયો તો ખરી, આમ થોડું હાલે ભાઈ. આ ભાઈ કાંઈક તો કયો બસ ને, મારી હારે તમારે મૌન વ્રત રાખવાનું છે. હશે હવે કહી દો ને યશપાલભાઈ, કહી દો ને હવે જે હોય. લ્યો, હાવ પાસે કેમેરો લાવ્યો, બસ નથી કહેવાનું તમારે? કાંઈક તો બોલો, બોલવાનું છે. હું ત્યાં સુધી કેમેરો ભાઈ ચાલુ ને ચાલુ જ રાખીશ.
પાછળ આમ ગાડી આવી ગયા, માગી ન જા.
તો તમે જોઈ શકો છો, ગાડી અત્યારે ટર્ન લે છે અને જો પેલા અત્યારે જમણી બાજુ વળીને હવે ડાયરેક્ટ મેન લાઈન ઉપર જશે. જો હવે તમે જોઈ શકો છો, અહીંથી બધું ક્લિયર બતાય છે, કઈ લાઈન ઉપર ગાડી છે અને કઈ લાઈન ઉપર એન્જિન પણ ચાલે છે.
લાઇટ ઉપર કે લાઈન ઉપર?
લાઈન ઉપર યાર. ભાઈ, આ ગાડી યશપાલ બાકી ઈયળ ઘોડે
હાલે. આ ગાડી નામ ડેમો ને ઈયળ રાખવાનો છે. જબ भी कोई लड़की देखूं मेरा दिल दीवाना બોલે ઓલે ઓલે ઓલે.
હવે ભાઈ અત્યારે બીજી ગાડી અમદાવાદ તરફથી આવે છે, જે ગાંધીગ્રામ વાળી, એને અત્યારે આપણે જોવાની છે. એમાં પણ ડીઝલ એન્જિન જ હશે, કારણ કે ભાઈ ત્યાં અત્યારે આ લાઈન વાયરની ચાલુ છે નહીં, એને શું કહેવાય, વીજળીની લાઈન ચાલુ છે નહીં. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું અને યશપાલભાઈ ટ્રેન પ્રેમી છીએ, તો તમે પણ જો ટ્રેન ગમતી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યશપાલભાઈ, બરોબર ને? નહીં? કેમ જો આમ થાય ક્યાં હવે ક્યાં લાઈક કરો એમ, નકર પડીશ તું.
બડે બડે પાટાઓ પે છોટી છોટી બાતે હોતી હે.
તો આમાં ભાઈ બહુ જાજો પાવર હોય, 25,000 વોલ્ટનો પાવર હોય. યશપાલભાઈ, આ લાઈનને ઈડા હોય તો એને એમને લથડી આવે. આ લાઈનને ઈડા હોય તો શું થાય?
તો ભડથું.
શું થાય?
ઓળો.
ઓળો અને ભડથું બે એક જ થાય ને, એટલે આપણું ભડથું થઈ જાય ટૂંકમાં. રીંગણા ઘોડે.
ભડથું અલગ અને ઓળો અલગ.
એટલે ઓળોમાં ને ભડથુંમાં શું ફેર ભાઈ?
ભડથું જે રહ્યું ને એ રીંગણાનું બને, અને ઓળો જે રહ્યો ને એ બેંગનનો બને.
હા હા, હા, ક્યાં બાત હે, ક્યાં બાત હે સર, ક્યાં બાત હે. નમસ્કાર સર. કેમ પાછા આયા ભાઈ?
આ જગ્યાનો મતલબ તને ખબર?
નહીં, ત્યાં તો ભાઈ કાંકરા જો, અહીંયા લેવલ છે અને અહીંયા ખાડો છે ભાઈ કાંકરામાં.
તને ખબર?
એવું કેમ યશપાલભાઈ?
આ કુવાની જગ્યા છે. માની લે કે આમથી ગાડી આવે છે, આપણે આમ આયલા જવી, ગાડી નજીક આવી ગઈ તો કરવું હું?
હા હા,
આમાં આવીને હુઈ જવાય.
તો ભાઈ પાટાની બહાર વ્યૂ જવાય ને, સુવા શું લેવા રહેવું પડે?
આમાં આવીને હુઈ જવાય એટલે ગાડી ઉપરથી વહી જાય ને આપણને કાંઈ થાય નહીં.
વાહ, એટલે આમ પાટાને આમ ટપીને ન જવાય ને સીધું અહીં હુઈ જવાય, એવું છે ને તમારું કહેવાનું?
ટપવા રેવી ને તો ભટકાઈ જવી, પડી જવી આમ.
હા, ઓહો, અને હુવા રેવી તો વાર ન લાગે.
અહીં હુઈ જવામાં વધારે આવે.
હા, એટલે યશપાલભાઈનું તમે કીધું માનશો તો મારા અંદાજથી તમે લગભગ 25 વર્ષ પહેલા વ્યા જઈશ. તો ભાઈ મેં અને યશપાલભાઈ એક આ દેશી બાકડો ગોઈતો છે, આ બાકડો કંઈક આવો છે અને હું અને યશપાલભાઈ થાકી ગયા તો એ હાટું અત્યારે અમે અહીંયા બેસી ગયા છીએ. અને આ બાકડો ભાઈ લોખંડ અને નીચે પથ્થર એવો હાથે જ બનાવેલો છે. જો કંઈક આ રીતના બાકડા બધા બનાવેલા. જોકે અહીંયા કોઈક બેસવા આવતું હોય છે. જોકે અત્યારે તો આપણે બેહવા મળ્યું એ બહુ સારી વાત છે. બહુ થાકી ગયા હતા અને મજા આવે ભાઈ. અને યશપાલભાઈ આ વિડીયો જોવે છે.
જોવા જેવું છે.
ભાઈ ફાઇનલી અત્યારે બીજી ગાડી આપણે જે ગાંધીગ્રામની વાટે હતા એ ગાડી આવી ગઈ છે અને આ ગાડી કંઈક જોવાની ભાઈ મજા જ અલગ છે.
આ ડીઝલ એન્જિન ભાઈ, આપણું ફેવરેટ એન્જિન છે.
જાતા જાતા અત્યારે આપણે બહુ મોટો ફાયદો થઈ ગયો છે અને આપણું ફેવરેટ એન્જિન યશપાલભાઈનું બાર્બી એન્જિન આવી ગયું છે. અને એ અત્યારે અમે તો આમ એટલા મજા આવે છે ને ભાઈ. અને યશપાલભાઈ તો ભાઈ થોડી નાખા ઊભા તો રહ્યો ભાઈ. એ ભાઈ ક્યાં ભાગ્યસ તું?
આપણું એન્જિન આવ્યું.
કા કેમ થયું? કેવો દોડ્યો? મને મૂકીને જઈશ ને એટલે ભાઈ તારે આમ જ થાય છે. તો ભાઈ યશપાલભાઈ જે એન્જિન હાટું હતા ઊભા એ એન્જિન આવ્યું ને.
ફટફટિયું,
કયું એન્જિન આવ્યું?
ફટફટિયું અમેરિકન.
ફટફટિયું અમેરિકન એન્જિન ભાઈ આવી ગયું છે.
ગાજે
તો ભાઈ યશપાલભાઈ હવે આ એન્જિનને જોવાય નથી માગતા. યશપાલભાઈ તમે આ ટ્રેન પ્રેમી હતા ને, શું થયું? દિલ તૂટી ગયું તમારું?
ચાવી લાય, ઘરે જવું છે.
બસ અરે યાર ટ્રેન પ્રેમી છો ને તમે આવું કરો છો.
ચાવી લાય.
લેવા ચાવીને બીજું હું હકાવો તારે. હું એક વાર સાચું કહું છું, સામેથી જોવાની મજા આવશે.
આ એન્જિન
તમે ન્યા લઈ લ્યો એકવાર ગાડી, મારું માન રાખીને ન્યા લઈ લ્યો.
મારે ભારત સરકાર અને કેન્દ્ર સરકારને એક જ પ્રાર્થના છે કે આ એન્જિનને કાઢી નાખો.
તો ભાઈ આ તરફથી પણ ટ્રેન આવે છે અને આ તરફથી પણ ટ્રેન છે, તમે જોઈ શકો છો. આજ તો ભાઈ અમે આ જાતા જાતા આજ તો બહુ ટ્રેન જોઈને આજ તો ભાઈ વધારે આનંદ છે.
એનથી નહીં મને એક હોર્ન સંભળાણું.
અને યશપાલભાઈ એમ કહે છે કે અમદાવાદવાળા ગાંધીગ્રામવાળા ફાટે પણ ટ્રેન આવે છે. એટલે ભાઈ અત્યારે આપણે ત્રણ ત્રણ ટ્રેન એક સાથે જોવાની છે અને મજા કંઈક અલગ છે. અત્યારે મજા આવી ગઈ હતી. બંને તરફથી ટ્રેન આવે છે અને પાછળ પણ એક ટ્રેન છે, તમે જોઈ શકો છો. બહુ મજા આવે છે ભાઈ આ સીન અત્યારે.
મેં તો પહેલી વાર જોયો છે અને ભાઈ બહુ એટલે બહુ મજા આવે છે.
અમેઝિંગ.
આ બાજુ પણ ટ્રેન આવે છે, આ બાજુ પણ ટ્રેન આવે છે, જોવાની બહુ મજા આવે છે હો ભાઈ. યશવંતભાઈ, તમને કેવો આનંદ થાય? બહુ ને?
એક ડીઝલ એન્જિન છે, અત્યારે આવવાનું હતું, એ આવી ગયું છે. અને આને જોઈને હવે આપણે ભાઈ ફાઇનલી ઘરે જ જવાનું છે. હવે ભાઈ train નથી જોવાની, કારણ કે બહુ મોડું થઈ ગયું છે, 8:30 જેવું થઈ ગયું છે. અને હું ને યશપાલભાઈ અહીં બેઠા છીએ. મજા આવે ને યશપાલભાઈ?
શું મજા આવે, મચ્છરા કવડે છે.
મચ્છરા કવડે યશપાલભાઈને ભાઈ, મચ્છર કવડે છે. કાંઈ વાંધો નહીં યશપાલભાઈ, આ એક train છેલ્લી બસ, પછી જોઈને આપણે જવા દઈએ. પાકું ને?
પાકું.
આ અમારા સરપંચનું આ ફેવરેટ એન્જિન છે, તમે જોઈ શકો. જોજો, આનો અવાજ પણ તમે જોઈ લેજો એકવાર. તો હું અને યશપાલભાઈ હવે ભાઈ ઘર તરફ નીકળી ગયા હતા, કારણ કે હવે ઘરે જવું પડે એવું હતું. 8:30 જેવું થઈ ગયું છે અને બહુ મોડું થઈ ગયું છે. તો ભાઈ અત્યારે હું અને યશપાલભાઈ ઘર તરફ હવે જઈ રહ્યા છીએ. તો મળીએ અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોની અંદર. તમે બધા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય કષ્ટભંજન દેવ અને જય હિન્દ.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।